બાવળાના શિયાળ ગામમાંથી ચોક્કસ બાતમીના આધારે બગોદરા પોલીસે ગામમાં રેડ કરી કફ સિરપની નવસો સાડત્રીસ બોટલોનો વિશાળ જથ્થો જપ્ત કર્યો. પોલીસને પેટ્રોલિંગ દરમિયાન સ્મશાનની ઓરડીમાંથી આ જથ્થો મળી આવ્યો હતો, જ્યાં બે શખ્સો કફ સિરપની હેરાફેરી કરતા ઝડપાયા છે. મોબાઈલ ફોન અને બાઇક સાથે મળી કુલ બે લાખ પચીસ હજાર આઠસો ઓગણપચાસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પ્રાથમિક અનુમાન છે કે કફ સિરપનો ગેરકાયદેસર રીતે નશાખોરી માટે ઉપયોગ થતો હતો. આ જથ્થો ગામમાં કોણે લાવ્યો, ક્યાંથી સપ્લાય થયો અને આની પાછળ મોટું નેટવર્ક તો નથી, તેની શોધખોળ પોલીસે હાથ ધરી છે. Story report by Mahendra Makwana, Ahmedabad.
Mangal Medical Store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.